ગીર સોમનાથમાં ધ્રુવરાજસિંહ પર હુમલો કર્યા પછી લોકગાયક કલાકાર હજુ પણ પોલીસ પકડથી દૂર છે. ઘટનાના 48 કલાક પછી પણ પોલીસ દેવાયત ખવડ અને તેના માણસોને પકડી શકી નથી. દેવાયત ખવડને પકડવા માટે પોલીસ તપાસ કરી રહી છે. ફોર્ચ્યુનર કારનું લોકેશન મેળવવા માટે પોલીસ આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજની પણ તપાસ કરી રહી છે. મહત્વનું છે કે ગત 12 ઓગસ્ટે તાલાલાના ચિત્રાવડ ગામમાં અમદાવાદના યુવક ધ્રુવરાજસિંહ પર જીવલેણ હુમલો કરાયો હતો. દેવાયત ખવડે પોતાના માણસો સાથે મળીને પોતાની ફોર્ચ્યુનર કારથી ધ્રુવરાજસિંહની કાર સાથે અકસ્માત કર્યો હતો. જીવલેણ હુમલો કરતા ધ્રુવરાજસિંહ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો. ધ્રુવરાજસિંહને વધુ સારવાર માટે ahmedabad રિફર કરાયો છે. ધ્રુવરાજસિંહ પર હુમલો કરવા માટે દેવાયત ખવડે રેકી પણ કરવાની હોવાનો ખુલાસો થયો હતો. હુમલાના કેસમાં દેવાયત ખવડ સહિત 15 લોકો વિરુદ્ધ હત્યાનો પ્રયાસ અને લૂંટ સહિતનો ગુનો નોંધાયો છે. 6 મહિના પહેલા દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ વચ્ચે વિવાદ થયો હતો. ધ્રુવરાજસિંહે ડાયરાનું આયોજન કર્યું હતું અને જેના માટે તેણે ખવડને પેમેન્ટ પણ કરી હતી. જોકે કાર્યક્રમમાં દેવાયત ખવડે હાજરી નહોતી આપી અને જેથી ધ્રુવરાજસિંહે રૂપિયા પરત માંગ્યા હતા. જેથી બંને વચ્ચે આ વિવાદ ખૂબ વધ્યો હતો. એક ઓડિયો ક્લિપ પણ એ વખતે ખૂબ વાયરલ થઈ હતી અને જેમાં દેવાયત ખવડે કહ્યું હતું કે આ હવે રોકાવાનું નથી, આ તો ખૂબ લાંબુ ચાલશે અને એ જ પ્રકારની ઘટના બની છે. તો આજ મુદ્દે સંવાદદાતા શનિ મૈયડ લાઈવ જોડાઈ ગયા છે. શનિ, ગઈ વખતની જેમ ફેબ્રુઆરીમાં જે રીતે મોડે મોડ્યા એ દેવાયત ખવડ મળ્યા હતા, એ જ રીતે શું આ વખતે પણ થશે? પોલીસ કઈ દિશામાં કાર્યવાહી કરી રહી છે? કારણ કે એક તરફ ધ્રુવરાજસિંહના આક્ષેપ, એક તરફ એની હાફ મર્ડરનો કેસ બને છે, લૂંટનો કેસ બને છે. દેવાયત ખવડ છે ક્યાં? હજુ પોલીસના હાથ કેમ નથી પહોંચી રહ્યા દેવાયત ખવડ સુધી?
અંકુર, જે રીતના વાત કરવામાં આવે તો વારંવાર વિવાદમાં રહેતા કલાકાર દેવાયત ખવડ ફરી એક વખત જ્યારે વિવાદમાં આવ્યા હોય, 307ની જે કલમો લાગી છે, સહઅપરાધ મનુષ્યવધની કલમો સહિતના હેઠળનો ગુનો નોંધાયો છે. 48 કલાકનો સમય થઈ ગયો છે, છતાં પણ હજુ પોલીસ પકડથી દૂર છે. એટલે અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે દેવાયત ખવડ અને ટોળકીનો આતંક આની પહેલા પણ રાજકોટમાં જોવા મળ્યો હતો. રાજકોટમાં પણ મયુરસિંહ ઉપર આની ટોળકીનો આતંક છે તે જોવા મળ્યો હતો અને સીસીટીવી સામે આવ્યા હતા. જાહેરમાં બેફામ યુવકને હાથ પગ ભાંગી નાખ્યા હતા, લાકડી વડે માર માર્યો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા હતા. તેથી પણ દેવાયત ખવડે જેલ કાપી હતી. ફરી એક વખત આજે ahmedabadમાં 6 મહિના પહેલા સનાથલમાં આખો મામલો એ છે કે ahmedabadના સનાથલમાં 6 મહિના પહેલા એક ડાયરાનું આયોજન થઈ રહ્યું હતું, તેમાં દેવાયત ખવડનું બુકિંગ કરવામાં આવ્યું હતું. આ બુકિંગ દરમિયાન દેવાયત ખવડથી હાજર ન રહ્યા હતા અને સમગ્ર બાબતને લઈને તે આયોજક ધ્રુવરાજસિંહ અને તેમના જે પિતા હતા તેમની સાથે દેવાયત ખવડને બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી બાદ તેઓ વારંવાર ડાયરામાં કહેતા કે મોરે મોરો ન દઉં તો માનજો કે હું કાઠી દરબાર દેવાયત ખવડ ન કહેવાઉં. પરંતુ આ સમગ્ર બાબતને લઈને અંકુર, મોરે મોરો કચ્છી શબ્દ છે, જ્યારે સૌરાષ્ટ્રમાં આ શબ્દનો ઉપયોગ ત્યારે થાય છે કે જ્યારે બે ટ્રક એક સિંગલ પટ્ટી રોડ ઉપર બે ટ્રક સામે સામે આવી જતા હોય છે અને જે તે બે ટ્રક ભટકાતા હોય છે તેને મોરે મોરો કહેવાતો હોય છે. બે વાહનો સામે સામે આવી જાય ત્યારે આને મોરે મોરો કહેવાય. આ વારંવાર બોલતા હતા અને આ જ ઘટના છે તે તેને જે ગીર સોમનાથના તાલાલાના ચિત્રોડ ગામે ક્યાંક કરી હોય તેવું લાગી રહ્યું છે. ધ્રુવરાજસિંહ ગંભીર ઈજા થતા તેમને અત્યારે જે ગીર સોમનાથથી તેઓને અત્યારે જુનાગઢ ખાતેથી ahmedabad ખાતે રિફર કરવામાં આવ્યા છે. વારંવાર અંકુત, આવી રીતે જો કલાકાર, એક સારા એવા કલાકાર, નામાંકિત કલાકાર ઉઠીને જો આવી પ્રવૃત્તિમાં જે સામેલ થતા હોય તો પોલીસ પણ હવે ક્યાંક કડક કાયદાનું અમલ લાવવો જોઈએ. આની પહેલા પણ તેમની સામે ગંભીર ગુનાની કલમો લાગી હતી, ત્યારે હવે આના ઉપર કઈ કલમો હેઠળ તો ગુનો દાખલ થયો છે, પરંતુ તેમની ધરપકડ ક્યારે અને તેમની સાથે 15 શખ્સો કોણ હતા તેમની પણ પોલીસ ક્યારે ધરપકડ કરશે તેને લઈને મોટો સવાલ ઉઠી રહ્યો છે. હાલ તો જે ફોર્ચ્યુનર કારનું સીસીટીવીમાં જે સીસીટીવી સામે આવ્યા, ફોર્ચ્યુનર કાર દેખાઈ રહી છે, કિયા કાર દેખાઈ રહી છે, ત્યારે હવે આજે દેવાયત ખવડ અને તેમની ટોળકી ક્યાં છે તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે.
જી
જી.
બિલકુલ શની, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.